કોંગ્રેસના વડગામના ધારાસભ્ય માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. સેશન કોર્ટ દ્વારા 2017ના જાન્યુઆરી કેસમાં જે રેલવે વિભાગ દ્વારા નોંધવામાં આવ્યો છે તે સંદર્ભમાં મોટી રાહત આપવામાં આવી છે. jignesh mewani સહિત 31 જેટલા જે જેમના ઉપર આરોપ લાગ્યા હતા તેમને આજે સેશન કોર્ટે નિર્દોષ છોડ્યા છે, જેને લઈને કોંગ્રેસ નેતાને મોટી રાહત મળી છે. હવે કોઈપણ રાજકીય નેતા હોય અને તેના ઉપર કેસ ના થયો હોય, સ્વાભાવિક છે કે રાજકારણમાં તે પછી એ નેતા છે તે જનનેતા ના બન્યો હોય. આવા ભૂતકાળમાં પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે જ્યાં jignesh mewani સામે આ પ્રકારના અનેક જે આંદોલન દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ હોય કે પછી અનેક જે કાયદા વ્યવસ્થાની સ્થિતિની બાબતોને લઈને છે તેમના ઉપર કેસો બની ચૂક્યા છે. શું હતો સમગ્ર મામલો અને શું સેશન કોર્ટે શું ચુકાદો આપ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani સામે 2017ની જાન્યુઆરીમાં કેટલાક દલિત સમાજની માંગણીઓને લઈને એક આંદોલન ઉપડ્યું હતું અને આંદોલનમાં jignesh mewaniએ પોતે પ્રતિનિધિત્વ કર્યું હતું. દલિત સમાજના કોઈ પણ પ્રાણ પ્રશ્નો હોય છે ત્યારે jignesh mewani છે તે અડીખમ ખભેથી ખભે મળાઈને ઊભા હોય છે અને સરકાર સામે એ પ્રશ્નની રજૂઆત પણ પહોંચાડતા હોય છે. આવી જ રીતે જાન્યુઆરીમાં જ્યારે તમામ દલિત સમાજના લોકો છે પોતાની વિવિધ માંગણીઓને લઈને એકત્રિત થયા હતા, આ દરમિયાન કાલુપુર રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર 10 પર જે અમદાવાદથી દિલ્હી જઈ રહેલી રાજધાની એક્સપ્રેસને અટકાવી jignesh mewaniએ વિરોધ નોંધાવ્યો હતો. 20 મિનિટ સુધી આ ટ્રેન ઊભી રાખી હતી. સમર્થકોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ કારણોસર રેલવે પ્રશાસને તેમની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. આ સમગ્ર મામલો છે તે કોર્ટમાં ચાલ્યો હતી અને કોર્ટમાં પછી આ મામલો સેશન કોર્ટ સુધી પહોંચીને સેશન કોર્ટે આ બાબતે આજે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. 2017થી ચાલી રહેલો કેસનો આજે 2024ના જાન્યુઆરીમાં ચુકાદો આવ્યો છે, જેમાં 7 વર્ષના ચુકાદામાં jignesh mewani માટે રાહતના સમાચાર મળ્યા છે. આ સમગ્ર કેસને લઈને રેલવે વિભાગે ચાર્જશીટ રજૂ કરી હતી. ચાર્જશીટને ધ્યાનમાં રાખીને તેમજ સરકારી પક્ષ અને બચાવ પક્ષની દલીલોને ધ્યાનમાં રાખીને આજે અમદાવાદ સેશન કોર્ટે jignesh mewani સહિત 31 જેટલા જે આરોપીઓ હતા તેમને નિર્દોષ છોડવાનો હુકમ કર્યો છે. આ બાબતને લઈને હવે jignesh mewani માટે રાહતના સમાચાર મળ્યા છે. જોવાનું એ રહ્યું કે તેમના ઉપર અનેક કેસો ભૂતકાળમાં પણ આ પ્રકારના લાગી ચૂક્યા છે. પછી એ કોઈ પણ મુવમેન્ટ્સ હોય, આંદોલન હોય તેને લઈને તેમાં રાજકારણીઓ પણ આ પ્રકારના કેસો થતા હોય છે, તે એક સામાન્ય બાબત પણ છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.